ચૂંટણી પ્રચારની શ્રી ના શ્રી ગણેશ કરશે. દેહરાદૂનની બન્નુ સ્કૂલના મેદાનમાં યોજાનારી કાર્યક્રમની રેલીને બદલે વિરાટ કાર્યકર્તા સંમેલન નામ નામ આપવામાં આવ્યું છે. ખડગે બપોરે બાર ત્રીસ વાગે દિલ્હીથી જોલી ગ્રાન્ટ એરપોર્ટ પહોંચશે. એરપોર્ટથી helicopter racecourse police line helipad પર પહોંચશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અહીં તેમનું સ્વાગત કરશે. અહીંથી ખડગે બન્નુ સ્કૂલ ગ્રાઉન્ડ પહોંચશે. તેઓ બપોરે લગભગ એક વાગે કાર્યકર્તા સંમેલનને સંબોધિત કરશે. Congress પ્રમુખ મલ્લિકાર્જુન ખરગેને તેમના હેલિકોપ્ટરને દેહરાદૂનના પોલીસ લાઇન હેલિપેડ પર લેન્ડ કરવાની મંજૂરી મળી હતી, જેના વિરોધમાં Uttarakhand પ્રદેશ Congress પ્રમુખ કરણ મહારા મહારાએ Congress કાર્યકર્તાઓ સાથે પોલીસ હેડક્વાર્ટરની અંદર ધરણા કર્યા હતા. બાદમાં પોલીસે ધરણા પર બેઠેલા કોંગ્રેસી કાર્યકરોને હટાવ્યા હતા. વિપક્ષના નેતા યશપાલ આર્ય પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા. એસએસપી અજય કુમાર સાથે તેમની દલીલ થઈ હતી. આર્યએ કહ્યું કે પોલીસ તાનાશાહી વલણ સાથે કામ કરી રહી છે. સરકારના દબાણ હેઠળ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખના કાર્યક્રમને નિષ્ફળ બનાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. કોંગ્રેસે કહ્યું કે પોલીસ લાઇન્સમાં અનેક વખત મુખ્યમંત્રી અને વીવીઆઈપીના હેલિકોપ્ટર્સ લેન્ડ થઈ ચૂક્યા છે, પરંતુ કોંગ્રેસના પ્રમુખના હેલિકોપ્ટરને લેન્ડ કરવાની પરવાનગી આપવામાં આવી રહી નથી. એસપીએ કહ્યું કે પોલીસ લાઇનમાં હેલિકોપ્ટર લેન્ડિંગ ઝોન નથી, તેથી હેલિકોપ્ટરને ત્યાં ઉતરવાની મંજૂરી આપી શકાય નહીં.